જંબુસર તાલુકામાં ઔદ્યોગિક કંપની દ્વારા પાણી છોડવામાં આવતા ખેડૂતો પરેશાન. જંબુસર તાલુકામાં આવેલા સ્પોટ પૂનાવાલા કંપની દ્વારા પાણી છોડવામાં આવતા ખેડૂતો ભારે હાલાકી ભોગવી રહ્યા છે તેવું મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું. શું છે સમગ્ર ઘટના, આવો જાણીએ ખેડૂતો પાસેથી. Bureau chief Yasin Malik, Jambusar.
Patel છે. હું ગામ અણખીનો રહેવાસી છું. મારું ખેતર બાજુમાં આવેલું છે. આજે સવારે મારા મિત્ર જેમનું આ ખેતર છે, સવારે 5 વાગે આવતા આ સ્કોટ પૂનાવાલા કંપનીએ પાણી બહાર કાઢેલ છે. જે અમે લોકો રજૂઆત કરવા ગેટ પર જઈએ છીએ તો અમારી પર પોલીસ કેસ કરવામાં આવે છે, જેના જામીન અમે આવતીકાલે લીધા છે, કંપની ગઈકાલે લીધા છે. જે કંપનીએ ખેડૂતો પર આ રીતે દબાણ કરીને અમને દબાવવા માગે છે અને અમે આગળ નાયબ કલેક્ટરને બધાને રજૂઆત કરી છે. જીપીસીબી વાળા પણ આવેલા હતા, પણ એ લોકોએ એવું કહ્યું છે કે આ વરસાદી પાણી છે. જો વરસાદી પાણી પહેલાં હતું તો અમને કંઈ નહીં, પણ અત્યારે ક્યાં વરસાદ પડે છે અને જે પાણી કાઢ્યું છે, હવે વરસાદની સાથે સાથે પણ એ લોકોએ આ પાણી કાઢ્યું જ હશે એવી અમને શંકા છે. અને અત્યારે આ સાબિત થઈ ગયું છે કે એ લોકોએ પાણી કાઢવાનું ચાલુ જ રાખેલ છે, જેનો કોઈ અમને કોઈ સહાય, કોઈ વળતર કશું જ મળતું નથી. તો અમારે જવું ક્યાં?
મારું નામ રાકેશભાઈ અરવિંદભાઈ પટેલ છે. હું અણખી ગામનો રહેવાસી છું. અમે અહીંયા અમારા ગામમાં શોર્ટ પૂનાવાલા કંપની આવેલી છે, જે વરસાદની સિઝનમાં તો પાણી કાઢ્યું જ છે, પણ અત્યારે વરસાદ ગયા પછી પણ પાણી કાઢે છે. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો ખેડૂતો ઉપર પોલીસ કેસ કરીને ખેડૂતનો અવાજ દબાવવાની કોશિશ કરે છે. એક ખેડૂતને જગતનો તાત કહેવામાં આવે છે, તો આ જગતના તાતને આ લોકો દબાવશે તો ખેડૂત જશે ક્યાં? તો અમારી વારંવાર રજૂઆતો થાય છે તો સરકારી અધિકારીઓ આવે છે, પણ એનું કોઈ નિરાકરણ થતું નથી. આ જાડી ચામડીના કોઈ સરકારી અધિકારીનો અમની ઉપર હાથ હોય ને એવું લાગે છે અમને. તો વહેલી તકે આનો નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
હું અણખી ગામનો રહેવાસી છું, હાર્દિક ભરતભાઈ પટેલ. અને અણખી ગામમાં સ્કોટ પૂનાવાલી કંપની આવેલી છે, એની બાજુમાં અમારું ખેતર આવેલું છે. હવે આજથી 20 દિવસ પહેલાં અમે અહીંયા આગળ અમારું ખેતરમાં પાણી નીકળતું હતું. એ વરસાદી પાણી એ લોકો કહેતા હતા, પણ વરસાદ તે ટાઈમે હતો નહીં. તે છતાં એ લોકો કે વરસાદી પાણી છે અને એ પાણી અમારા ખેતરમાં ભરાઈ રહેતું હતું અને પાકને નુકસાન થયેલું છે. અને બીજું કે અમે તે ટાઈમે કહેવાયા હતા તે વખતે કે તમારાથી થાય તે કરી લો એવું કહેતા હતા, પાણી તો નીકળશે જ. એટલે અમે કલેક્ટર સાહેબને અરજી કરી હતી અને જીપીસીબીમાં અરજી કરી હતી, તો જીપીસીબી વાળાને નાયબ કલેક્ટર સાહેબને બધા આવ્યા હતા અહીંયા આગળ, મામલતદાર સાહેબને બધા અહીં સ્થાનિક મુલાકાત કરી હતી. સ્થળ મુલાકાત કરીને જોયું હતું બધું. એમને નજરે ખબર હતી કે આ બધું નુકસાન કંપની દ્વારા જ થયેલ છે. અને એ અરજીનો બી આજ દિન લગીને અમને કોઈ એવો કોઈ જવાબ મળ્યો નથી કે જે ખેડૂતને સંતોષકારક હોય. અને અમને બી અત્યારે એવું લાગે છે કે જવાબ નહીં મળ્યો તો આ કંપનીને કોઈ એવા કોઈક સાહેબની છત્રછાયા હશે, જેથી ખેડૂતોનો કોઈ વિચાર કોઈ ગવર્મેન્ટ અધિકારીને આવતો નથી. અને આજે વરસાદને જયે એક મહિના ઉપર થઈ ગયું છે અને આજે બી ફરી એ કંપનીએ પાછું એસટીપીનું પાણી કાઢ્યું છે. હવે આજે બી અમે આ રીતનું જ કહેવા જઈશું તો શું આ લોકો એવું કહે છે કે આ બી વરસાદી પાણી છે અને અમારે આનો અને નિકાલ મળવો જોઈએ. અને આજે કોઈ એવું વરસાદ જેવું બી લાગતું નથી, કારણ કે આજે 12મા મહિનાની 21 તારીખ થઈ છે અને વરસાદને જયે બી એક મહિનો થઈ ગયેલો છે, બરાબર. અમે ઉપર વાત કરવા જઈએ છીએ અંદર, ત્યારે અમારી ઉપર ફરિયાદી થાય છે, અમને પોલીસ સ્ટેશનના ધક્કા ચાલુ થઈ જાય છે. અંદર એવા લોકો અમને આવવા દેતા નથી. પાણી બી ચાલુ કન્ટિન્યુ રહેતું હોય છે, તો અમારે પાક કેવી રીતે લેવો? માટે અમારા લોકોને આ કોઈ ગવર્મેન્ટ અધિકારી થકી કે કોઈ આનો નિકાલ મળે એ બાબતે અમારી નમ્ર વિનંતી છે.
કેટલું નુકસાન થાય છે તમને?
ઇન્દ્રસિંહ અમરસિંહ, હું રહેવાસી અણખીનો. આ ખેતર મારું છે. મારા ખેતરમાં શોર્ટ પૂનાવાલા પાણી એટલે રાતે કાઢે ને દાડે કાઢે. આ અમારે નુકસાન ખેતરનું થાય એ ભરપાઈ કરે. જવાબદાર કોણ?
આ બાબતે તમે કોઈ તંત્રને જાણ કરેલી ખરી?
નહીં કરી.
એ તંત્રને જાણ કરેલી.
અમે
તો તંત્રએ શું કીધું તમને?
અમે કંપની પર હોટે જયેલા, પણ તોય કંઈક નિરાકરણ આવ્યું નહીં,
હા, તંત્રએ તમને શું જવાબ આપ્યો?
કશો જવાબ નહીં.
કશું જ જવાબ નહીં આલ્યો.
કોઈ લેખિત આપેલી ખરી તમે?
હા, અમે તો બે ત્રણ
લેખિત આલેલી
એવું.
12/11નું લખો લિખિતમાં અમે આપો.
12/11 લેખિતમાં આલેલું છે 2025.
12/11/25 નાયબ કલેક્ટરને, નાયબ કલેક્ટર એમને લિખિત અમે આપી.
આ બાબતે તમે કંપનીવાળાને કોઈ જાણકારી આપેલી ખરી?
એ તો રૂબરૂમાં જ આવીએ.
મને રૂબરૂમ અમે જઈતા અને બધા એટલે પેલા બહારના એટલે બે સાહેબો આવેલા, બે ગાડીઓ લઈને
અમે રૂબરૂમાં ગયા હતા.
જીપીસી.
જીપીસીબી વાળાની ભાઈ આવેલા. પાણી હોટે એટલે લીધું હતું, કશું એક્શન લીધી નહીં અમારે.
આ પાણી નીકળવાથી આપની ખેતીમાં કેટલું નુકસાન થાય છે સાહેબ?
આશરે 2 લાખ રૂપિયાની ઉપરનું નુકસાન જાય.
એટલે વર્ષની અંદર બારે બાર મહિના પાણી કંપની છોડે છે તમારી પાસે?
હા.
આ વારા ઘડીએ એટલે પાણી છોડે, ચોમાસામાં છોડે ને આ ઉનાળો આવ્યો આ શિયાળામાં પાણી છોડે. આ જુઓ ને આજે આ કાઢી હવામાં 5 વાગ્યા એટલે હું અહીંયા આવ્યો ને તો પાણી નહીં હેરે 5 વાગ્યા.
તો કંપની તમારી પાસે કોઈ પરવાનગી લીધેલી ખરી કે અમે તમારા ખેતરમાં પાણી છોડીશું એવું?
કોઈ પરવાનગી નહીં લીધી અમારા ખેતરમાં.
વગર પરવાનગી તમારા ખેતરમાં પાણી છોડે છે.
વગર પાણી.